જે ગ્રામ પંચાયતની ચૂંટણીઓ છે એમાં લગભગ ત્રણસો સાત જેટલા ગામડાઓમાં આપણે ચૂંટણી યોજવાની હતી જેમાં સરપંચ અને સભ્યો બંને પદની ચૂંટણીઓનો સમાવેશ છે જેમાં આડત્રીસ જેટલા સરપંચોની ચૂંટણી જે છે એ બિનહરીફ થઈ છે એટલે આડત્રીસ જેટલી ગ્રામ પંચાયતો સરપંચના પદ માટે બિનહરીફ થઈ છે અને લગભગ બસો જેવા અલગ અલગ જે સભ્યો છે એ પણ બી રીફ થયા છે ચૂંટણી માટે અમારું જે સ્ટાફ છે એ લાગેલો છે અત્યારે સ્ટાફ ડેટાબેઝ તૈયાર થઈ ગયું છે એની તાલીમોનું દોર ચાલુ કરવામાં આવી રહ્યું છે મેટરિયલ જે છે એના માટે એની ટેન્ડર વિધિ આ બધી પ્રક્રિયા પણ પૂર્ણતાના આરે છે અને હવે સંવેદનશીલ મતદાન મથકો વગેરેની પોલીસ તંત્ર સાથે બેઠક કરી આઈડેન્ટિફાઈ કરી એ દિશામાં જે વ્યવસ્થા કરી ચૂંટણી સમયસર અને યોગ્ય રીતે સુચારુ રીતે યોજવામાં આવશે મતદારોની એ અત્યારે હાથ વગેરે નથી પરંતુ બાકીની જે તૈયારીઓ છે બધી રાબેતા મુજબ ચાલી રહી છે સમરસના જેમ મેં કીધું કે આડત્રીસ સરપંચોની જે ફીટ છે એ સમરસ થઈ છે સર ખાસ તો સમિતિ સર મતલબ એ હજી પોલીસ તંત્ર સાથે જેમ મે અગાઉ કીધું એની ચર્ચા વિચારણા પ્રાંત લેવલે થઈ રહી છે ત્યારબાદ અહીંયા જિલ્લા લેવલે એનું થઈને થશે જે છે એના જે પ્રોટોકોલ્સ છે એ પ્રમાણે и тамави во стакарување на